કચ્છી સાહિત્ય અને ભાષાના વિકાસ માટે gujarat સાહિત્ય અકાદમી દ્વારા કચ્છ સાહિત્ય મહોત્સવ સ્મૃતિવનમાં યોજાઈ રહ્યો છે. આજે બીજા દિવસે જુદા જુદા વક્તાઓએ માહિતીસભર વ્યાખ્યાન રજૂ કર્યા. કચ્છી સાહિત્ય અને ભાષાના વિકાસ માટે gujarat સાહિત્ય અકાદમી દ્વારા યોજાયેલ કચ્છ સાહિત્ય મહોત્સવના બીજા દિવસે સ્મૃતિવન મધ્યે કવિ અસ્ક મંડપમમાં ગાલ્યું kutch જે અતીત જ્યું અંતર્ગત ભાડિયા બોલે છે વિષય ઉપર શ્રી પુષ્પદાન ગઢવી, દસ્તાવેજીકરણ વિષય ઉપર શ્રી હરેશ ધોળકિયા તથા કચ્છના પુરાતત્વીય વારસા ઉપર શ્રી નરેશ અંતાણી અને શ્રી સંજય ઠાકર દ્વારા માહિતીસભર પ્રવચન રજૂ થયા હતા. સાંજે છ વાગ્યે કવિ સંમેલન, ત્યારબાદ કચ્છી સંગીતના કાર્યક્રમો યોજાયા હતા. આ પ્રસંગે પુષ્પદાનભાઈ ગઢવીએ જણાવ્યું કે
મને સાહેબ બહુ આનંદ છે આજે ખરેખર કે કચ્છની અંદર આવો એક ઉત્સવ થાય. પહેલાં તો સૌને આ જે ઉત્સવ કરનારને રાજ્ય સરકાર હોય, gujarat સાહિત્ય એકેડમી હોય, એની સહયોગી સંસ્થાઓ, આપણી kutch યુનિવર્સિટી છે, kutch મિત્ર, એને બધાને ખૂબ ધન્યવાદ આપું છું. એ ધન્યવાદ એટલા માટે આપું કે આવા ઉત્સવો એ પ્રજાના એક ચેતના જાગૃત કરતી હોય છે, એમાં ઉર્જા પ્રાપ્ત કરે અને એને નિજાનંદ પ્રાપ્ત કરવાની આ એક બહુ મોટા મોટી નિશાળ છે. તમને પૈસો કે પદ મળે પણ એનાથી નિજાનંદ મળે એની કોઈ ખાતરી હોતી નથી. એમાં ખૂબ સુખ મળી જાય, પણ એમ જ ચમન થાય. પણ જો નિજાનંદને પ્રજા જ્યાંની હોય ને એ ચેતનવંતી હોય છે, ઉર્જાવાન હોય અને એની એને નિજાનંદ પ્રાપ્ત થાય. તો આવું એક રાજ્યાશ્રયને કારણે થતું હોય છે. અને એ રાજ્યાશ્રયને સૂઝે ક્યારે કે રાજ્યમાં જો તમારો લો એન્ડ ઓર્ડર બરાબર હોય, પછી તમારે સુખ શાંતિ હોય, તો આ સાહિત્યનું સૂઝે. અને મને તો એમ માનું છું કે આગળના વખતમાં સુવર્ણકાળની આપણે વાતો કરતા કે અમુક રાજાના વખત સુવર્ણકાળ હોય, તો એ વખતે બધા પ્રજા ખૂબ આમ ચેતનવંતા હતા, અભ્યાસુ હતા. એ વખતે ફોર્મલ એજ્યુકેશન નહીં, પણ એને જેને કહીએ કે વિદ્વાનો હતા. તો એ કાળ આજે છે અને એ કાળ લીધે કચ્છમાં મળે છે. અને કચ્છમાં આપણને આ એક કચ્છ સાહિત્ય ઉત્સવ દર વર્ષે મળે છે એ બહુ જ મોટી આ વાત છે અને આનંદની વાત છે. કચ્છ સાહિત્ય ઉત્સવની અંદર આપણા કચ્છના બધી જ વાતો, સાહિત્યની વાતો છે, પુરાતત્વીયની વાતો છે. અને આજે જે વિષય હતો એ પુરાતત્વીય વારસો, આપણો કચ્છનો વારસો શું છે અને વારસો શું છે એનો દસ્તાવેજીકરણ છે કે નહીં, અને દસ્તાવેજીકરણ તો એ નવી પેઢીને જાણવા મળે તો એ નવી પેઢીને પણ જાણવા મળે. હવે પુરાતત્વીયની વાતો તો એટલી બધી વાતો છે કે એનો અંત ના આવે. પણ પુરાતત્વમાં કચ્છના વિશેની એક સામાન્ય સજી કે kutch એટલે દુષ્કાળીય મુલક, kutch પાણી વગરનું મુલક, કચ્છની અંદર કોઈ જાય નહીં, નોકરીમાં પણ આવતા બદલી કરાવતા, આવું કચ્છની એક છાપ હતી. પરંતુ એ જ્યારે કચ્છની ઓળખ થઈ અને આ જે રાજ્ય સરકારે કચ્છની ઓળખ પ્રાપ્ત કરી એના પછી આજે કચ્છમાં ઉર્જા આવી છે, આજે ચેતનવંતુ આવી છે અને કચ્છનો વિકાસ થયો આર્થિક. પણ આર્થિક વિકાસની સાથે સાથે એને બેલેન્સ કરવા માટે એનો બૌદ્ધિક વિકાસ પણ જરૂર છે.
કલ્ચરલ ડેવલપમેન્ટ જરૂર, અને કલ્ચરલ ડેવલપમેન્ટ માટે તમારે you have to go past, પાસ્ટમાંથી તમારે લર્ન કરવું પડે. અને એ લર્નમાં એમ કહેવાય છે કે જે કોઈ પ્રજા કે વ્યક્તિ કે સમાજ પોતાનો ઇતિહાસ ભૂલી જાય એ વ્યક્તિ, સમાજ કે વર્ગ ઇતિહાસના કાળના પટલમાંથી ભૂસાઈ જતો હોય છે. આપણને મેકોલોની એજ્યુકેશનનો દાખલો છે કે ભારતમાં બ્રિટિશો હરાવી શકતા નહીં ભારતને, પણ ભારતનું કલ્ચર ભૂસાવી દીધું તો ભારત હારી ગયું. અને એ રીતે મેકોલોનું છે આ રીતનું પણ હવે પાછી પુનર્જાગૃત થાય છે, આપણું પુનઃ સંસ્કારો જાગૃત, અને એ પુનઃસંસ્કારમાં આના ભાજપ વક્તાઓ હરેશભાઈ ધોળકિયા, માનની સર્વ સેલોરા ઉપર સંજયભાઈ ઠાકોરનું ખૂબ મનનીય પ્રવચન છે. એવી રીતે હરે નરેશભાઈ અંતાણીનું મ્યુઝિયમનો છે. મને પણ કહેવા મળ્યું, મેં જુદા જુદા વિષય પર લઈ અને આજે એક સરસ મજાનો હાલ થયો. અને આના કારણે આપના માધ્યમથી કહું છું કે આપણે આનામાં ખૂબ રસ લઈએ, સરકારને અભિનંદન આપીએ અને એના મનન કરીએ, નવી પેઢીને આ જાણવા મળે એવું વાતાવરણ ઊભું કરીએ એવી મારી સૌને નમ્ર વિનંતી છે.
આ પ્રસંગે પ્રોફેસર કાશ્મીરાબેન મહેતાએ જણાવ્યું કે
આ વર્ષે કચ્છ સાહિત્ય ઉત્સવ પાંચ દિવસનો છે. ગઈકાલે એક દિવસ પૂર્ણ થયો અને આજે કચ્છના પુરાતત્વીય વારસા વિશે વાત થઈ રહી છે. અત્યારે સાંજે કચ્છી કવિઓનો મુશાયરો અને નંદલાલ છાંગાનો કાર્યક્રમ છે. એવી રીતે દરરોજ વાર્તાઓ વિશે, નિબંધો વિશે, કવિતાઓ વિશે અને અલગ અલગ લોક સંસ્કૃતિ, લોક સાહિત્ય વિશે પણ કચ્છની વિવિધ સાહિત્ય ઉપર, સંસ્કૃતિ ઉપરની વાતો, ગીતો, નૃત્યો થશે. કચ્છની સંસ્કૃતિ, કચ્છની લોક સંસ્કૃતિ એ ભાતીગળ છે અને એમાં લોક સાહિત્ય, પ્રશિષ્ટ સાહિત્ય અને આખું જે અત્યારે જે નવા કવિઓનો ફાલ થયો છે, આ બધા જ અને આખી નેક્સ્ટ જનરેશન પણ કચ્છની સંસ્કૃતિને ઓળખતી થાય, એના પર ગૌરવ લેતી થાય, કચ્છનો ઇતિહાસ જાણે લોકો, એ એનો હેતુ છે. સાહિત્ય ક્ષેત્રમાં કચ્છનો પાંચ દિવસ ઉત્સવ કરી શકાતો હોય અને એમાં નવા કવિઓનો પણ એક મુશાયરો હોય, નવા લેખકોનો પણ એક સેશન હોય, તો આપ વિચારી શકો છો આ બાબતે. ખૂબ જ સારું છે. અને નવી પેઢીના લખાણો અત્યારે યુવા ગૌરવ પુરસ્કાર કચ્છીઓને પણ અપાઈ રહ્યા છે. શ્રેષ્ઠ પુસ્તકોના પારિતોષિક gujarat સાહિત્ય અકાદમી, કચ્છી સાહિત્ય અકાદમી કચ્છી લેખકોને આપે છે. જેમનું સ્તર નથી એમને ઇનામો નથી જ મળતા. જો તમે જૂના પ્લોટની, જો રવ દેસાઈની કે પન્નાલાલ પટેલની વાત કરો તો એ પ્રકારની જ વાત વિશ્રામ ગઢવીએ ગઢવીએ રતજા રૂંગામાં લખી છે કચ્છના દુષ્કાળ વિશે. કચ્છમાં કચ્છના એક લેખક, બહુ જૂનાની હું વાત કરું છું, જોશી જોશીજી હતા, એમણે કચ્છીમાં ખંડકાવ્ય લખ્યું છે. કચ્છે લોક સાહિત્ય ઉપર ચોર્યાસી પુસ્તકોનો સંગ્રહ દુલારાય કારાણીએ કર્યું છે. એટલે કચ્છનું લોક સાહિત્ય કે પ્રશિષ્ટ સાહિત્ય અત્યારે મોડર્ન જે લોકો લખી રહ્યા છે એ લોકોનું પણ આપ જોશો તો એમાં ક્યાંય કંઈ ઉતરતું મને દેખાતું નથી.
નવલકથાઓ, નવલિકાઓ, ટૂંકી વાર્તાઓ, ઇવન કવિતાઓ પણ કોરોના ઉપર જોવા મળે, મોબાઈલ ફોન ઉપર પણ જોવા મળે.
આમ તારીખ પચીસથી ઓગણત્રીસ સુધી કચ્છ સાહિત્ય ઉત્સવ અસાંજી અસ્મિતા જો ઉત્સવ દ્વારા કચ્છમાં સાહિત્ય સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ ઉજાગર થશે. હું શીતલ મહેતા. આજે તારીખ છવ્વીસ ડિસેમ્બર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર. વીજળીનો સમજણપૂર્વકનો ઉપયોગ ભવિષ્ય ઉજળું રાખશે. ઉર્જા સંરક્ષણ ગૃહિણીઓ, ખેડૂતો અને ઉદ્યોગપતિઓ દ્વારા કઈ રીતે થઈ શકે તેની સમજણ અને સૂચનો. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ ગ્રાહક સુવિધા કેન્દ્ર one eight double zero two double three one double five double three toll free. Visit us W W W dot P G V C L dot com. આ ચિત્ર જુઓ અને વીજ કરંટથી કઈ રીતે બચી શકાય તે જાણો. થોડીક જાગૃતતા જિંદગીભરની સલામતી. વીજ સુરક્ષા પ્રથમ. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ, વર્તુળ કચેરી, bhuj.